કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા ભજન અને ડાયરાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આજે શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા આયોજિત આ વાશીમાં એક સુંદર મજાનો આખી રાતનો ભજન અને ડાયરાનો ખૂબ મોટો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં હજારોની સંખ્યામાં અલગ અલગ જ્ઞાતિના લોકો જોડાણા અને ખૂબ બધાએ ભક્તિભાવથી એનો આનંદ લીધો. ગૌ માતાની સેવા કરતી આપણી આ સંસ્થા કે જેની અંદર લગભગ સાતેક હજાર જેટલા ગૌવંશ છે અને એની પૂરા ખંત સાથેની, પૂરી મહેનત સાથેની આપણા મંજી બાપુ અને એમની ટીમ ખૂબ સારી રીતે સેવા કરે છે. અને ગૌશાળાઓ તો ઘણી જોવા મળે, પણ પાંજરાપોળ હોય અને દરેક ગાય માટે અલગ અલગ વ્યવસ્થા હોય, કોઈ દુજાણી ગાય હોય, કોઈ દૂધ ન દેતી હોય, કોઈ વિકલાંગ ગાય હોય, કોઈ ગાયના બાળક હોય, એના માટેની અલગ અલગ વ્યવસ્થાઓ ધરાવતી ગુજરાતની માત્ર એક ગૌશાળા છે, જેને ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા પણ સર્ટિફાઈડ કરવામાં આવી છે. અને જામનગર મહાનગરપાલિકાની પણ અઢી હજાર ગૌવંશને ત્યાં સાચવવામાં આવે છે. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે બાપુએ મને આ આશીર્વાદ રૂપે ભેટ આપી છે અને આ આખો કાર્યક્રમ મેં પ્રથમવાર માણ્યો છે, પણ એમાં હું એટલું ખાતરીથી કહી શકું કે આવો કાર્યક્રમ આજ દી સુધી મેં મારી જિંદગીમાં ક્યાંય માણ્યો નથી. અને અત્યારે સવારના સાત વાગે છે, પણ હજી બધા મિત્રો સાથે મળીને રાતના નવ વાગે ચાલુ થયેલો આ કાર્યક્રમ સવારના સાત વાગ્યા સુધી ચાલે છે. છેલ્લે દેશભક્તિના ગીતોથી આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવે છે અને સાથોસાથ છવ્વીસમી જાન્યુઆરીની પણ ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવે છે. તો ખૂબ સારું આયોજન અને ખૂબ સારું કામ આ સંસ્થાનું, એને હું અભિનંદન પાઠવું છું. અસ્તુ, સદગુરુ ભગવાન કી જય.
જે ઓધોરામ સત્સંગ મંડળનું આજે કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ જેને કહી શકાય, ગઈકાલ રાતથી કરીને હમણાં સુધી એટલી જનસંખ્યા તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા સમાવેશ કરવાની મુશ્કેલ થઈ પડી, પણ તે છતાં આટલી ઠંડી હોવા છતાં લોકોને આ કાર્યક્રમ માણવામાં આજે ખૂબ સફળતા મળી. ખૂબ આજે એમણે આ રાતા તળાવ માટે જે અહીંયા ફંડ ભેગો કરવામાં આવે છે એમની ભજન રીતે ખૂબ મોજ લીધી. અને આપણે જોઈ શકો છો કે પાછળ હજી પણ લોકો સાડા સાત થઈ રહ્યા છે સવારના, પણ જવા માટે તૈયાર નથી, કારણ કે આ કાર્ય જ એવું અવિરત છે. ગાયો માટે પૈસા ભેગા કરવા અને મંજી બાપુ, જેને આપણે બાપુ તરીકે ઓળખી છે, આજે વગર ચપ્પલે કઈ વર્ષોથી એ આ જે તપસ્યા કરી રહ્યા છે એ ફક્ત ગાયો માટે જ છે. એમને હું વંદન કરું છું, નસ નતમસ્તક છું, કારણ કે એ જે કાર્ય કરી રહ્યા છે ગૌ માતા માટે, એમના ચરણ સ્પર્શ કરીને મેં એમને આજે કીધું કે તમારા પાસે હજારો ગાયોની સંખ્યા છે, જે તમે એમની માટે મહેનત કરો છો, તમારા ચરણ સ્પર્શ કરીને હું આજે ભાવુક થઈ અને એમને ચરણ સ્પર્શ કર્યા, કારણ કે હજારો ગાયોના એમના આશીર્વાદ એમના ઉપર છે, તો એમના આશીર્વાદ અમારા ઉપર પર રહે. અને છેલ્લા અડતાલીસ અડતાલીસ વર્ષથી આ એમનો કાર્યક્રમ જે ચાલુ છે, અવિરત ચાલુ છે, એ તમે અડતાલીસ વર્ષ સુધી આ ગાયો માટે કાર્ય કરી રહ્યા છો, તો આપણે વિચારી શકીએ કે કેટલું મહાન કાર્ય એ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી આપણા દેશમાં જે દાઢીધારી છે એમનામાં કોઈક દેવી શક્તિ છે. તમે વિચારી શકો છો કે આપણા પ્રધાનમંત્રી શ્રી મોરારી બાપુ અને એવા જ આપણા જે જેમણે તપસ્યા રૂપી સંસારમાં ભલે હોવા છતાં પણ તમે આપ જોઈ શકશો બાપુને, તો એમના પણ એમના જે ઉંમર છે એ હિસાબે બી એમનામાં કોઈ દિવ્ય શક્તિ છે, ત્યારે જ આટલું ભવ્ય કાર્યક્રમ અને ભવ્ય કાર્ય કરી શકે છે. તો એ દેવી શક્તિ જ છે, ભલે એ પોતાને અને નથી બતાવતા, પણ એમનામાં બી કોઈ દેવી શક્તિ છે, એ તો સો ટકાની વાત છે.
આજનું અડતાલીસ વર્ષ થઈ ગયા. એ કાર્યક્રમ સંતવાણીનો કાર્યક્રમ છે, દર વર્ષે રહે છે અલગ અલગ જગ્યા ઉપર. એ જે આવક થાય એ જીવદયા માટે હોય, માણસને વિકાસ માટે હોય, દરેક રીતે એકને જે આ પચીસ તારીખનું જે ફંડ ભેગો થાય એ બધાને જીવોને કામ આવે. પછી એમાં માણસ હોય, ગાય હોય, જે પણ હોય. તો આજેનું જે કાર્યક્રમ થયો છે, જામનગરના સર્વ મહાજનના પ્રેસિડેન્ટ ત્યાં છે મનીષભાઈ મનીષભાઈ કટારિયા. અમને હમણાં જામનગર સાથે વધારે એકબીજાને સંપર્ક થયું, એટલે સમાજ માટે ઝંઝરતા, રાજકીય રીતે ઝંઝરતા અને વિકાસ માટે ઝંઝરતા. તો અમને એમ લાગ્યું કે આવો માણસ જો સક્ષમ માણસ હોય અને એનું પ્રમુખ સ્થાન અહીંયા અમે એને રાખ્યું, રજૂઆત એ લોકો મહાજન સ્વીકાર્યું, તો હું તરત એ મહાજનને અભિનંદન પાઠ્યા. તો કાર્યક્રમ ભવ્ય તરીકે સફળ ગયો છે દરેક રીતે. કાર્યક્રમ તો સમજી લો કે લગભગ પંદર ખંડ થવાના છે. એ ગૌશાળાના સંકલનમાં મોટા મોટા ગોડામ બનશે ચારા માટે, ગાયો માટે આધુનિક જમાનાના હિસાબે સેટ બનશે, પાણીના મોટા ટાંકા સંગ્રહ માટે કરવું પડે અને અલગ અલગ ક્ષેત્રે. અને હવે આ વર્ષે અમે આ પ્રોગ્રામનામાં ડિક્લેર કર્યું અને અમે ડોનરોની ઓફર મળી, એટલે ગાયો હોય ત્યાં કૃષ્ણ હોવો જોઈએ, એટલે અમે કૃષ્ણનું પણ મંદિર બનાવશું ગૌશાળામાં. મારી સાધના કોઈ કરતો નથી, ગાયોનું કામ કરું છું, રાતા તળાવ ઉપર વરેલો છું અને એ ઉર્જા છે એ મારી નથી, જે આ જનતા છે, પછી વિષ્ણુ સમાજના કોઈ પણ હોય, એનું એટલો ઉત્સાહ ત્યાં બધું સાથ સ્વીકાર આપે, એટલે આ ઉર્જા આ જનતા પાસેથી મળે છે. આજે એ સમજી લો કે હંમેશા પંદર ખંડ હજાર કે સોળ હજાર કે બાર હજાર હોય, આ વખતે મારા સમજ પ્રમાણે ઓછામાં ઓછા વીસથી એકવીસ હજાર માણસો હતા. કારણ કે હું હમણાં રસોડામાં ગયો, કેટલા કોપ હતા? પચીસ પચીસ હજાર કોપ પતાવી ગયા, પાછા વળી મંગાવવું પડ્યું.
પચીસ હજાર કપ હતા એ પતી ગયા.
એટલે એના ઉપરથી અમે અંદાજ કાઢ્યું કે ઓછામાં ઓછા વીસથી એકવીસ હજાર માણસો પ્રસાદ લીધી અને માણસો કાર્યકર્તાઓ પોતાની લગણીથી જે મહેનત કરતા હતા. બાકી તો હું તો ત્યાં જ મહેનત કરું છું, એટલે ઉર્જાની વાત આવે તો આ જનતાની છે, મારી નથી.
ગુરુકૃપા ડેકોરેશન દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.